આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડીયા અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે એક લગ્ન પ્રસંગમાં હાજરી આપવા પધાર્યા હતા ત્યારે ભિલોડાની અન્નપૂર્ણા સોસાયટીમાં રહેતા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો સાથે મુલાકાત કરી હતી. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડીયા જિલ્લાના ભિલોડાના કાર્યકર મનીષ પટેલના પુત્રના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા પધાર્યા હતા. તે સમયે સૌપ્રથમ તેમનો કાફલો ભિલોડાની અન્નપૂર્ણા સોસાયટીમાં રહેતા સ્વયંસેવક સંઘના કાર્યકર રામ અવતાર શર્માના ઘરે પહોંચ્યા હતા. ત્યારબાદ દામુભાઈ પટેલ સહિત કાર્યકરોની મુલાકાત કરી હતી અને હિન્દુ હેલ્પલાઇનમાં જોડાવા આહવાન કરી સનાતન હિન્દુ ધર્મ વિશે સૌને માહિતગાર કર્યા હતા અને સૌને મદદ કરવાનું જણાવ્યું હતું અને હિન્દુ હેલ્પલાઇન થકી થાય છે તેની પણ માહિતી આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગરીબો માટે રોજનું એક મુઠ્ઠી અનાજ એક ડબ્બામાં રાખી તેને જરૂરિયાતમંદોને આપી સેવા કાર્યમાં સહભાગી થવા જણાવ્યું હતું અને હિન્દુ હેલ્પલાઇન નંબર 9825323408 પર મિસકોલ કરાવાયો હતો. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના પ્રમુખ પ્રણવ પંચાલ સહિત હોદ્દેદારોએ અયોધ્યા રામ મંદિરની છબી આપી રાષ્ટ્રીય અધ્યક્ષનું સન્માન કર્યું હતું. બેઠકમાં હિંમતનગર પંચમુખી હનુમાન મંદિરના અને પરિષદના ડોક્ટર ગૌરાંગ શરણ મહારાજ, જ્યોતિભાઈ પટેલ, માલાભાઈ રાવલ, વિજયભાઈ પટેલ સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.